હા ભાઈ, તું અહીંયા શું બેઠો ઉત્તમભાઈ?
માણવા.
માણ આવા ખાવાથી શું વધે છે?
માન વધે.
માન વધે. એમ બુધાલાલ ખાવાથી બુદ્ધિ આબરૂ વધે. ઓલો કે આબરૂ વધે, આબરૂ ન વધે, બુદ્ધિ વધે તારી દાદી. હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો હાલો બધા મિત્રો છે ને શેવડી ખાવા હાલો. ને બીજું શું છે ખબર, કોમેન્ટ કરી દેજો મિત્રો શું છે એ, બરોબર? અને ખાસ કરીને બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. સંતરા ખાવાના છે અને જો બધા છોકરા હંતકલો દા રમે જુઓ તમે. તો આપણે કુકડે કુ રમવા જવાનું છે, બરોબર? બકાલુવાળા આવી ગયા છે રિક્ષા લઈને. તો હાલો એક લાઈક કરી દો અને હાલો બધા સંતરા ખાવા હોય તો. લઈ લીધી છે આપણે સંતરાની, મજા આવે છે. તમારે ખાવી છે?
ખાતા નથી આવડતું.
મને ખાતાય નથી આવડતું, સારું છે. આપણે ધનો રાણી પડી છે, એટલા સો સોંતરા કાઢ નાખે શેવડી ખાઈ ખાઈને. જોયું જોયું? હવે એક સંતરું વધ્યું છે, બરોબર? એ હવે ખાવાનું છે, તમારે ખાવું હોય તો હાલો સંતરું ખાવા આવી છે.
નથી ભાઈ,
ભારી કરી અમારે સંપા મળીને મજા બગડી ગઈ, બોલો. લે આ લે, બોલો. તો દવા બવા લઈ આવો હવે.
દવા બવા છે ને લાય પૈસા વિના તું વિડીયો ઉતાર, રૂપિયા આવે તો થાય કાક.
હે વિડીયો ઉતારું તો હજી મારે પેમેન્ટ નહીં, મારી મારી પાસે પૈસા માગે, બોલો.
હમ
આવું હોય? હે મારી તમે પૈસા ક્યાંના માગો?
પૈસા વિડીયો ઉતારે ને.
વિડીયો તમારું ઉતારો હે ને, તમે કેટલા પૈસા લ્યો તો?
હા, પૈસા પૈસા તો ભાઈ દવાખાના દેવા પડે, એ તો દેવા જ પડે ને. એમાં કેટલા હશે શું ખબર, જોખીમ છે દવાખાનું.
હા એ વાત હશે. ચાલો હવે છે ને મિત્રો, માડીને જવાનું છે દવાખાને લઈને, એટલે બધા પૈસા મોકલાઈ દો, બરોબર?
હા હા, પૈસા મેકલાવો
કેટલા બે લાખ હાલશે માડી?
એટલે આ જોવે ને.
હા ભાઈ, એટલા તો બે લાખ મોકલી દો. અમારે સંપા માડીને દવાખાને લઈને જવાનું છે, એટલે જો માડીને તો હુતા છે એટલે એટલે બે લાખ રૂપિયા જેવી છે, બરોબર?
Oh my god.
શું કેવું તમારું બધાનું? મારા છોકરા છો ને ના બધા ઉસો વાત કરે, જોયું? ના ના કઈ કઈ એક્શન કર. હા ભાઈ. હમ હાલો મિત્રો, છોકરા કે છે અડવાંડા રમવું છે. હા કોણ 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 દાદે? હાલ ગોતી દાદે શું કરે છોકરા તો અડવાંદા રમે શેરીમાં.
આવો આવો રમવા
એનાથી દા નથી ઉભો તો કારું નો રમે.
બે કલાક થા.
હે, કલાક કલાક થા?
બે કલાક થા.
એક કે દાંત ના ઉગોળતો.
આખું ગામ અટવાલ એક ને ડબલ.
ઓહો, જો બધા બે ગયા ના માવા વાળા.
આમ જો આવી એવું તો
દુનિયા में મસાલા નહીં હો તો કુછ ભી નહીં હો. હું કયો તારું? હા ભાઈ, એ એક કલાક તા દા દે તો દા ના હતી. માવો ન હોય તો કાંઈ ન હોય. હું ભાઈ, તમારે માવો વગર કેમ થાય? ન મજા આવે? એટલે માવો ન ખો તમને એમ થાય કાંઈ છે જ નહીં ને. મસાલા વગર ભાઈ ન મજા આવે. જો તો હવે એ તો ઠીક, પણ બીજું નહીં હોય તાર કેમ થાય?
એ હાલ છે.
એ હાલ છે. તો માવો તો પેલા જો.
માવો પેલા જો.
માવો અહીંયા માન વધે, માવો ખાવ.
માવા ખાવાથી શું વધે છે?
માન વધે.
માન વધે.
એમ બુધાલાલ ખાવાથી આબરૂ વધે.
બુદ્ધિ.
ઓલો કે આબરૂ વધે, આબરૂ ન વધે, બુદ્ધિ વધે. કાંઈ ન થાય. આબરૂમાં ને બુદ્ધિમાં કેટલી ફેર પડે?
બુદ્ધિ ના આબરૂ બે જ છો.
એ ભાઈ, આને કહી દીજો, આ બુદ્ધિમાં ને આબરૂમાં કેટલો ફેર પડે. તાર દીદી, બુદ્ધિમાં ને આબરૂમાં ઘણો ફેર પડે. હાલો, એક લાઈક કરી દો આના તરફથી. તારું નામ શું છે આનું?
ઉત્પાલ.
હવે ઉત્પાલ. હવે એનું તારું કોઈ દી ઉત્પાલ જ ન થયો હવે. દે પણ દા એકેથી દેવાતો ન. હા ભાઈ, તું અહીંયા શું બેઠો ઉત્તમભાઈ?
માણવા.
માણ કોક તને માણ નાખશે, દેવા દે. તું ભાઈ અહીંયા શું આવ્યો? આટો મારવા આવ્યો. એનું ઘર અહીંયા છે, આટો અહીંયા મારે. તો તું એલા અહીંયા શું આવ્યો?
બેહવા.
બે અરે અરે. આ બે હવે ને એમાં ધરાઈ ગયો. જો જો આવ્યો અહીંયા આવે બુધાલાલ, અહીંયા આવે. કેવા કેવા ઘુઘાલાલ? આ કેવા?
બુધાલાલ.
આ બુધાલાલ મોરો વાળી વસ્તુ છે. કેવો લાશે? સાચું કેવો, કેવો મોરે મોરો છે?
બહુત બઢિયા હે.
કેવો મોરે મોરો? આમ જો મોરે મોરો વાળા એ ભટકાણા. આને કોકે હમાય મોરો કઈ નાખ્યો લાગે. હે, તારે મોરે મોરો ભટકાડવો?
ના ના.
નહીં.
ના, અમાર મેન પ્રમુખ તો આમ છે, અમારા ભાઈ દા નથી બકાડતા.
ક્યાં છે? તું કેમ કાળી આપી ગયો?
એ આવો થયો રે કે દા ન બગાડતો.
હે?
એ બદામ તો વો વાત સાંભળે, એને મેં આવટ કર્યો, એક ની વાય પડે હોદ આવટ થઈ ગયો ભાઈ. ઈ કે બે ન હરાવી કે ન બગાડતો કે માર ન રમવું.
જબા દે જો.
એને એમ છું તને ઈ તને અડી ગયો.
અડી ગયો.
ગાડી વાળા
લે, મોરે મોરો આવ્યો. લાલ છોકરાએ તો મોરે મોરો કહી દીધો. તું એલા શું કરે?
એ નહીં બકાડે, તમે રેવા જો.
હે?
તું કાળી રડી ગાડી વાળા.
લે, આ બધા તો મોરે મોરો વાળા એમ તો લાઈક કરી દો, લાઈક કરી દો. હાલો, કે
લાઈક કરજો બગાડના.
લાઈક કરી દો.
મોઢામાં
ઓલું કરી દો એટલે.
સબસ્ક્રાઇબ કરજો.
હા બસ આને આવડે. ઓલું કોઈ એમ ન કોઈ કહેતો, હા તું ધાબા માથે ચડીને કે નીલ્યો ઓલો કોક કરે ધાબા માથે તું કહેતો ને. હા તું ક્યાં તું ક્યાં લાઈક કરી દે એમ કે હું જો કાક બોલ કરે જોઈ ઈ જો કાક બોલ કરે પ્યાન ભાંગે.
બોલ ખોલે
ઓ કાળિયો અમારો પ્યાન ભાંગે, બાહુબલી બની ગયો આજ તો. જો બતાય તો ખરો આમ કે હું આ લે હાલ લે લે પકડ પકડ લે તો ભાંગી નાખતો થો ને લે હાલ.
હાલો અહીંયા.
મિત્રો આજનો તમને બ્લોગ ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બસ આવા નવા બ્લોગ જોવા માટે આપણે nilu parmar vlog ચેનલને સપોર્ટ દેતા રહેજો. હાલો મળશું હવે નવા વિડીયોમાં, બધાને જય માતાજી, બાય માં મોગલ. તો હાલો મળીએ આપણે હવે નવા વિડીયોમાં, બધાને જય માતાજી, બાય બાય.